વઢવાણથી આશરે સાત કિલોમીટર દૂર ગુજરાતમાં પ્રખ્યાત મા મેલડીનું મંદિર આવેલું છે. આ મંદિરને નકટી વાવના મેલડીમાં તરીકે પ્રખ્યાત છે. અહીં ભક્તો પગપાળા આવીને પોતાની માનતા પૂરી કરે છે. રવિવાર, મંગળવાર અને ગુરુવારે અહીં ખાસ ભીડ જોવા મળે છે. માતાની માતાજી પર આસ્થા રાખનાર ભાવિકો ભક્તો શ્રદ્ધાથી રાખેલી બાધા પૂરી થાય તો તેઓ પગપાળા માડીના દર્શન દર્શને આવે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ આ મંદિર આખા ગુજરાતમાં પ્રખ્યાત છે. ભવ્ય મંદિરના પ્રાંગણિયામાં આવતા જ ભક્તોના મનમાં શાંતા મળે છે. દંતકથા મુજબ નવદુર્ગાએ પોતાના શરીર પરથી મેલ ઉતારી તેમાંથી એક પુતળીની રચના કરી, તેમાં પ્રાણ પૂર્યા. આ શક્તિ એટલે મા મેલડી. મા મેલડીએ પછી અમરૈયાનો વધ કર્યો અને બધા દેવોએ રાહતનો શ્વાસ લીધો. દૈત્યોના સંહાર માટે નવદુર્ગા પ્રગટ થયા. આદ્યશક્તિ સ્વયં આખા દુષ્ટ રાક્ષસોથી રક્ષા કરવા માટે નવદુર્ગાના રૂપમાં પ્રગટ થયા. દેવતાઓએ મા પાસે જઈને કહ્યું કે હે મા, આ જગતમાં તમારા જેવી આદ્યશક્તિ માતા વગર અમારો કોઈ ઉદ્ધાર કરી શકવાનું નથી. જગતમાં તમારાથી કોઈ મોટું નથી. ત્યારે બધી નવદુર્ગા દેવીઓ ભેગા મળીને દેવતાઓના કહેવા મુજબ પૃથ્વી પર જઈને મનુષ્યને રાક્ષસોના ત્રાસથી રક્ષા કરવા લાગ્યા. એક દૈત્ય ખૂબ જ શક્તિશાળી હતો. તેનું નામ અમરૈયા દૈત્ય હતું. તેના ત્રાસથી છુટકારા અપાવવા માટે જ્યારે નવદુર્ગા આ દૈત્યને મારવા માટે ગયા ત્યારે એ દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા લાગ્યો. નવદુર્ગા ભેગી મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારી પૂતળી બનાવી. દૈત્ય પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં સંતાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા પીવા લાગ્યા ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી ગયેલી ગાયમાં છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમરૈયા દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારી. ત્યારે માએ મેં શક્તિઓ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગા ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવી. તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તેમને દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરીને તેમને શક્તિ રૂપે શસ્ત્ર વિદ્યા આપી. આ અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના આમ કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. અમરૈયા નામના દૈત્યનો વધ કરવા પ્રગટ્યા માં મેલડી. દૈત્ય એક ગાય માતાના શબની અંદર છુપાઈને બેઠો હતો. ત્યારે આ પૂતળીએ પોતાની શક્તિથી તેને બહાર કાઢીને તેને મારી નાખ્યો.
ત્યાર પછી તે પાછા નવદુર્ગા સામે આવતા આવ્યા ત્યારે તેમને આ પ્રભાવ જાણવા મળ્યો કે તેઓ કેટલા શક્તિશાળી છે. આમ નવદુર્ગાઓ ભેગા મળીને પોતાની મેલડીમાંથી પૂતળી બનાવી અને દરેકે તેમની શક્તિ આપીને જે દેવીઓએ પ્રગટ્યા પ્રગટ્યા કર્યા છે તે પોતે યુદ્ધ કરીને રાક્ષસને મારીને આવ્યા હતા. અને પછી તેણે નવદુર્ગાએ પૂછ્યું કે હવે મારે શું કામ કરવાનું છે? ત્યારે આવા પાપી રાક્ષસને મારીને આવેલ દેવીએ તેમને અવગણ અવગણના કરી અને તેમને દૂર જતા રહેવાનું કહ્યું. તેથી તે માતાજીને બહુ ખોટું લાગ્યું. પછી તે પોતાને શુદ્ધ કરવા ભગવાન ભોલેનાથની પાસે ગયા અને તેમને ભોલેનાથને બધી વાત કરી કે તે એક રાક્ષસનો સંહાર કરીને આવ્યા છે. તેથી તેમને પોતાના શરીરને શુદ્ધ કરવા માટે ભોલેનાથને કહ્યું. એટલે ભોલેનાથે સ્વયં પોતાની જટામાંથી ગંગાજીને પ્રગટ કરીને માતાજી ઉપર ગંગાજીના શુદ્ધ જળથી ધારા વહેવા તેમને પવિત્ર કર્યા. નવદુર્ગા જોડે લડ્યા અને તેઓ વિજય પામ્યા. પછી તે માતાજીએ ભોલેનાથને કહ્યું કે હવે મારું નામ શું રાખવાનું છે? ત્યારે ભોલેનાથે કહ્યું કે તમે નવદુર્ગાને જઈને પૂછી આવો. ત્યારે માતાજીએ જણાવ્યું કે નવદુર્ગાએ મને છોડી દીધી છે, હવે તેઓ મને અડવાની ના પાડે છે, તેથી મારે તેથી મારે શું કરવું? ત્યારે ભગવાન ભોલેનાથે તેમને આશીર્વાદ આપતા જણાવ્યું કે તે પોતાના નામ માટે નવદુર્ગા જોડે યુદ્ધ કરો. ત્યારે ત્રણેય દેવતાઓ ભેગા મળીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાને તેમને પોતાના શસ્ત્ર રૂપે બ્રહ્માજી પોતાની ગદા આપી અને વિષ્ણુ ભગવાને પોતાનું ચક્ર આપ્યું. ત્યારબાદ શંકર ભગવાને પોતાનું ત્રિશૂલ આપ્યું. આમ ત્રણેય દેવોએ આશીર્વાદ આપીને માતાજીને લડવા મોકલ્યા. પછી તે નવદુર્ગા જોડે લડ્યા અને તેઓ વિજય બની ગયા. ત્યારે તેમની શક્તિઓ સામે નવદુર્ગાઓને પણ હાર માનવી પડી. મેં લડી એટલે મા મેલડી વિજય બન્યા. એટલે ભગવાને ને શિવે કહ્યું કે તું તારા માટે એટલે મેં લડી એટલે તું આજથી મા મેલડી નામથી ઓળખાઈશ. ભક્તો તારી પૂજા કરશે. જે પોતાના નામ માટે નવદુર્ગા જોડે લડી શકે છે તે પોતાના ભક્તોને કોઈ તકલીફ પડવા દે ખરી? અને જો કોઈ તકલીફમાં હોય તો માં તેની મદદ કરે છે. મેલડીમાં બાર વર્ષની પુતળીના રૂપમાં અવતર્યા હતા, પરંતુ મા મેલડીએ વિકરાળ રાક્ષસોનો સંહાર કરવા માટે તેમને વિકરાળ સ્વરૂપે પૂજ્યા છે. દેવતાઓમાં ત્રણ દેવો શંકર, બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન તેમના પિતા ગણાય છે. સરસ્વતી માતા, લક્ષ્મી માતા અને પાર્વતી માતા તેમની માતાઓ ગણાય છે. આમ તેઓ પોતાની માતા પિતાના આશીર્વાદ દ્વારા આ કળિયુગમાં મહાશક્તિ આશીર્વાદ મેલડીમાં મેલડીમાં.